ખેડા જિલ્લાના dakor નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ કર્મચારીઓને ઠાસરા મામલતદાર રોડ પરના દબાણો દૂર કરવા કાર્યવાહી હાથ ધરી હતી. દુકાનદારો તેમજ સામાન્ય ધંધો કરતા ખાતા વેપારીઓ વેપાર વિહોણા બની ગયા હતા. મામલતદારનો ઉદ્ધત મિજાજ વેપારીઓને વેપાર વિહોણા કરવાનો દેખાયો હતો. પોતાનું પેટીયું રળી ખાતા નાના મોટા વેપારીઓ તેમજ દુકાનદારોને દુકાનો બંધ રાખવાની નોબત આવી હતી. મામલતદાર તેમજ દુકાનદાર વચ્ચે તૂ તૂ મેં મેના ઘર્ષણ પણ થયું હતું. ફેરિયાઓ તેમજ દુકાનના વેપારીઓએ વેદના સાથે રોષ ઠાલવ્યો હતો. ચીફ ઓફિસર અને મામલતદારે સંજય પટેલે મીડિયા સમક્ષ વાત કરવાની પણ મનાઈ કરી હતી.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ GPCC delegate.
આજે આ જે દબાણનો મામલો છે એ બાબતે શું કહેશો આપ?
દબાણનો મામલો જે છે આ વર્ષોથી છે, વાત સાચી છે, પણ સાથે સાથે અહીંયા ગરીબ લોકો જે નીચલા વર્ગના માણસો બે પૈસા કમાતા હતા અને આ ભારતીય જનતા પાર્ટીના માણસોએ સત્તાધીશો ઉખેડીને ફેંકી દીધા. ભૂતકાળમાં પણ અહીં દુકાનો હતી એને હટાવી દીધી, કોઈ વળતર નહીં, કોઈ જગ્યા નહીં કે કોઈ બીજું કોઈ એમને પ્રલોભન બી નહીં, અને એ રીતે હટાવી દીધા. આ રીતનું છે.
શું કહેશો આમ સરકારને?
સરકાર વિશે તો એવું કહેવાય કે ભાઈ આ બે ધારી નીતિની વાતો છે. આ પોન્જી સ્કીમોમાં કરોડોનું કરી નાખનારા જે પોતે પોતાનો મોબાઈલ સોનાના કવરમાં લઈને ફરે, આપણે જાણ્યું છે કે 10,000 કરોડનો આજે બી આંકડો આવ્યો છે, એવા લોકોને પકડવાની જગ્યાએ આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભાજપની સરકાર ગરીબો ઉપર દમન કરી રહી છે.
ખરેખર તો દબાણની વાત કરીએ તો આ દબાણો ન કહેવાય, આ ધંધો રોજગાર કરવા માટેનું એક પોતાનું હથિયાર છે કે જેની પર તેઓનું ગુજરાન ચાલે છે. આપણે જોઈએ તો કોઈપણ પ્રકારે મેળો અને કોઈ પ્રસંગ હોય તો જે તે ગ્રામ પંચાયતો દ્વારા બી આવા સ્ટોલ લગાવવા માટેની જાહેરાતો કરવામાં આવે છે. ત્યારે ડાકોરની અંદર આ રીતે પોતે ધંધા રોજગાર કરનાર નાના વેપારીઓ પોતે ડાકોરમાં ધંધો કરતા હોય અને યાત્રાળુઓને ખુશી મળતી હોય તેવા પ્રસંગે દબાણના બહાને ફક્ત અને ફક્ત નાના માણસોને હેરાન કરવાનો આ કારસો છે. છેલ્લા કેટલાય સમયથી ચીફ ઓફિસર દ્વારા ચાર ચાર વખત ગોમતી નૌકા વિહારની નોટિસો આપવામાં આવી. પોતે પૈસાદાર અને રાજકીય વોટ ધરાવતા હોવાના કારણે તેઓનું દબાણ આજે પણ દૂર કરવામાં નથી આવ્યું. તો આ વાલા દવલાની નીતિનો હું સખત વિરોધ કરું છું અને દિન 3માં જો અમારા ડાકોરના વેપારીઓને યોગ્ય ન્યાય નહીં મળે તો મુખ્યમંત્રી સુધી પણ અમે જવા તૈયાર છે.